Hello guys, good morning. Sir મિત્રોને નવરાત્રિની શુભકામના અને માના આજના નવલા નોરતા આજની માતાજીના ચાલુ થાય છે, તો સર મિત્રોને નવરાત્રિની શુભકામના. તો ચલો ગાઈઝ, અમે અત્યારે નવા ઘરેથી અને હવે જઈએ છીએ અમારા જૂના ઘરે, કારણ કે ત્યાં મંદિર છે. આપણે મંદિર ત્યાં લઈને પછી માતાજીની સ્થાપના કરવાની છે. તો અમે અત્યારે હું જઉં છું ગાડી લઈને સીધો જ અમારા જૂના ઘરે ભૂદરપુરા, અમદાવાદ, અને ત્યાંથી આવીશ મંદિરની સ્થાપના કરશું. તો ચલો ગાઈઝ, બ્લોકો બના રહેજો. તો હવે પછી થોડીક ચા પી લઈને તમારે પીતા જાઓ. અને good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ.
Sumit, good morning.
Good morning, જય માતા, જય દ્વારકાધીશ.
ચા પીધી?
ના, હજી તો પીવાની બાકી.
એમ એમ સારું, ચલો.
હજી હવે ઉઠું જ છું.
અમે જઈએ પેલા ઘરે ને, કારણ કે મંદિર લેતા આવીએ, મંદિર લઈને આવીએ.
સારું. સારું, લેતો.
અમે અત્યારે અમારા જૂના ઘરે આવી ગયા અને કારણ કે માતાજીનું મંદિર લેવાનું છે અને નાનો મોટો સામાન લેવાનો છે, કારણ કે મંદિર અત્યારે લઈ જઈને માતાજીની ત્યાં અમારે સ્થાપના કરવાની છે. તો નવા ઘરે માતાજીની સ્થાપના કરશું અને મંદિર મસ્ત મજાનું અત્યારે પહેલાં લઈ જઈશું, સાફ કરશું અને માતાજીની સ્થાપના છે ને સાંજે જ કરશું. તો ચલો હવે ગાઈસ, કામ કરશું, કારણ કે હું મારું થોડુંક જે લેવાનું ફટાફટ લઈ લઈશું અને પછી જવું છે બહુ મોરૈયા.
જો અત્યારે મેં મંદિર લેવા આવ્યા હતા. નવા ઘરે મેં જૂના ઘરે લઈ માતાજીને.
નવા જો ખરેખર ગાઈ જેટલું કારણ કે ને બે ત્રણ દિવસથી દોડ દોડ જ કરીએ, નકર આમથી આમ, કારણ કે સામાન લઈ જવાનો, અમુક ભાવ ચોક લાવવાનો હોય ને એવું બધું એવું છે ને કે ખાલી ઊંઘવાનો ટાઈમ મળે.
તો સામાન તો લઈ જાવ તો દોડવું જ પડે જ તાર. થોડા દિવસો
એ બી 12 વાગે ઊંઘ્યા.
હોય, થોડા દિવસો
પછી હવે હજી બે રાઉન્ડ થશે.
અચ્છા, કઈ આજે મંદિર લઈ લીધું. નવરાત્રી હતી એટલે સ્થાપના થઈ જાય માતાજીની.
હા, કારણ કે આજ શું પહેલું નહોતું છે, કારણ કે કાલ મંદિર લેવાય નહીં, તો આજ પહેલાં નહોતે માતાજીનું મંદિર લઈ લીધું. હવે ત્યાં જઈને મસ્ત મજાનું પહેલાં એકદમ ધોઈ નાખશું અને માતાજીનું સ્થાપના સાંજે કરશું, કારણ કે સાંજનું મુહૂર્ત સારું છે, તો પછી સાંજે જ માતાજીનું મુહૂર્ત કરશું.
સારું, ચલો આ જઈને મળીએ. તડકો જો આજ તો.
મહેમાન આયા નવા ઘરે ના, જૂના ઘરે ના આયા ને? એ આવો આવો, કેમ છો? મજામાં?
મજા મજા.
હારું હારું હા, ખાવા લાયા લાગે. અત્યારે થોડી વાર બેઠા ભાઈ. અત્યારે ખરેખર સામાન બદલીને બધું પેક કરવાનું, ખોલવાનું બધું એ બહુ જોરદાર કંટાળે છે. અમારા શાલીનભાઈ જોરદાર હોઈ ગયા છે, એમને હે ને કાનમાં ચહકા આવે. અને અમારા જે પેલા છે ને બંકો, બંકો જોરદાર બેઠો. શાળા સાદાજી, સાદાજી મજામાં ને? હા, કેવું લાગે છે કોઈ અહીં? સારું ને? હવા બહુ સારી આવે ને?
નવા મકાનનું મુહૂર્ત કરી નાખ્યું.
બસ, મુહૂર્ત તો કરવું જ પડે ને ભાઈ. તમારા પાવન પગલા અમારા ઘરે પડે.
પેલા દડા નવા ઘરે રહેવા આયા.
હવ, નવરાત્રીનો પહેલો જ દાડો ને.
આને ઉજાગરો છે.
જો આમ હાથ બાથ ફેરવે પેલા ઘઉંમાં હેડો. હે લે, એવું.
સારું, બકરા નહીં આવતા.
બકરા ના આવે લ્યા, બકરા.
કબૂતર એક જ છે, બાકી ચકલા.
કબૂતર તો ખાય ભાઈ, હાવું ના તો નસીબનું ખાય, કબૂતરનું થોડી.
ખિસકોલા, કબૂતર.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધી, જય કુલદીમાં રામણી રામ, જય મા કુખાર મેલી. તો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો ગાઈસ, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સર્વે મિત્રોને જય માતાજી.